હર હર મહાદેવ મિત્રો, આજે આપણે પ્રયાગરાજ મહાકુંભમાંથી આપણે દર્શન કરવા આવ્યા છે. દારાગંજમાં આવેલું પ્રાચીન મંદિર છે આ RadhaKrishnaMandir. ને આ બાજુ એક છે શ્રી વેણીમાધવ મંદિર. ને આ છે દારાગંજ બજારમાં જે રસ્તો આવે ત્યાં આ મંદિર આવેલું છે. તો આપણે અંદર જઈને કરીએ દર્શન. તો આ છે મંદિર ને ખૂબ જ પ્રાચીન મંદિર છે. દર્શન કરજો. જે લોકો મહાકુંભ મેળામાં આવે તો એકવાર આ મંદિરની મુલાકાત લઈને દર્શન કરજો. તો મિત્રો, આ છે મંદિરનો અંદરનો દર્શન. ને અહીંયા બાજુમાં મહાદેવ બિરાજમાન છે, તો એના દર્શન કરીએ. તો આપણે હવે દર્શન કરીને જાશું બહાર. ને જે પ્રાચીન મંદિર છે, જે બધા લોકો સ્નાન કરીને દર્શન કરવા આવે, એ VeniMadhavMandir. ને આ છે મેન બજાર, પ્રસાદ ને બધું વેચાય છે. તો અહીંયા નજીકમાં જ આવેલું છે, તો આપણે અહીંયા પહોંચી ગયા છે શ્રી VeniMadhavMandir. જય. અહીંયા બધા સ્નાન કરી ત્રિવેણી સંગમમાં અહીંયા બધા લોકો દર્શન કરવા આવે છે.
આ છે દારાગંજની બજાર ને આ બજારમાં જ આવેલું મંદિર છે. તો આપણે અંદર જઈને પણ દર્શન કરીએ. તો મિત્રો, અહીંયા છે VeniMadhavMandir, તો દર્શન કરીએ આપણે.
पचास करोड़ देंगे। सब अस्सी किलोमीटर दस किलोमीटर किसी भी जगह।
અહીંયા ઘણા બધા લોકો દર્શન કરવા આવે છે અને આ પણ બજારમાં જ આવેલું છે મંદિર. તો તમને દર્શન કરાવ્યા છે. તો મિત્રો, આપણે દર્શન કરીને હવે નીકળી ગયા બહારના. અહીંયા બજારમાં એ અહીંયા જે શ્રી વેણીમાધવ મંદિરનો જે ઇતિહાસ લખેલો છે તે પણ આપણે દર્શાવીએ ને પછી વિડીયો કરશું સમાપ્ત. મિત્રો, અહીંયા બધું મંદિર વિશે લખેલું છે, ઇતિહાસ છે તે તે પણ વાંચો. ને જે લોકો પ્રયાગરાજ મહાકુંભ મેળામાં આવે આવ્યા હોય તે લોકો એકવાર આ મંદિરમાં દર્શન કરવા જરૂર જાજો. તો મિત્રો, હવે વિડીયોને કરીએ સમાપ્ત ને મળીએ બીજા વિડીયોમાં. જે તમને ઘણા પ્રાચીન મંદિર છે પ્રયાગરાજના, એ પણ આપણે જેટલા મંદિર ના દર્શન થશે એટલા મંદિરના કરાવીશું. આ જે કહેવામાં આવે છે આ દારાગંજ છે ને આ દારાગંજની બજારમાં જ મંદિર આવેલું છે. બે મંદિરો આ બાજુ બાજુમાં જ આવેલા છે. બીજું પણ અહીંયા જ છે, એ પણ બતાવી દઉં કે જે લોકો આવે તો દર્શન કરે. જે આપણે પેલા મંદિરના દર્શન કર્યા એ અહીંયા જ આવેલું છે. તો વિડીયો કરીએ સમાપ્ત. હર હર મહાદેવ.